અત્યારે આ રૈયતવાળી પદ્ધતિ શા માટે ભણાવું છું? તો કે રૈયતવાળી પદ્ધતિ છે એ અઢારસો ને વીસ થી અમલીકરણમાં આવી હતી અને અઢારસો વીસ થી અમલીકરણમાં આવે છે, બરાબર છે. તો આ જે છે એની શરૂઆત આપણને મદ્રાસથી થતી હોય એવું જોવા મળે છે. મદ્રાસની અંદર ટોમસ મુનરો, બરાબર, ટોમસ મુનરો વત્તા Alexander Read, Alexander Reid, Thomas Munro અને એલેક્ઝાન્ડર રીડ, એટલે મુનરો અને રીડની પદ્ધતિ તરીકે આપણે રૈયતવાળી પદ્ધતિને ઓળખતા હોઈએ છીએ. તો આ બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખજો, ટોમસ મુનરો આપે કે થોમસ મુનરો આપે, બરાબર. અંગ્રેજો ત્યાં છે ને આ ટોમસ નામ એકદમ જથ્થાબંધ ભાવ ઉપર આપણને જોવા મળે છે, તમને થોમસ નામ વારંવાર જોવા મળશે, બરાબર છે. તો ટોમસ મુનરો અને એલેક્ઝાન્ડર રીડ આ બે અધિકારીઓએ મદ્રાસની અંદર, મદ્રાસ બરાબર એટલે અત્યારનું જે તમિલનાડુ વાળો વિસ્તાર છે તે ત્યાંના બાર છે, ત્યાંથી આ પદ્ધતિ શરૂ કરી હતી. તો આ પદ્ધતિ આગળ જતા બરાબર બંબઈ પ્રાંત, બંબઈ પ્રાંતની અંદર પણ આપણને જોવા મળે છે. બંબઈનો તત્કાલીન ગવર્નર હતો એલ્ફિન્સ્ટન, બરાબર. તો એલ્ફિન્સ્ટન પણ બંબઈ પ્રાંતમાં આ વસ્તુને લાગુ કરશે. હવે જ્યારે આપણે બંબઈ પ્રાંતની વાત કરતા હોઈએ દોસ્તો, તો આપણું જે અત્યારનું ગુજરાત છે એ એ સમયે બંબઈ પ્રાંતનો હિસ્સો ગણાય. એટલે ગુજરાતની અંદર દેશી રજવાડાઓ સિવાયના અંગ્રેજી તાબા કે શાસન હેઠળના જેટલા પણ પ્રાંતો હોય, બરાબર છે, એની અંદર પણ કઈ પદ્ધતિ તમને જોવા મળશે?